રાજકોટ શહેરમાં પચીસ મેના રોજ ગેમ ઝોનમાં કાળજું કંપાવી દે એવી ઘટના બની છે, જેમાં નાના બાળકો સહિત કેટલાય ભ્રષ્ટાચારની આગમાં હોમાયા હતા. ગેમ ઝોનમાં આગ લાગી હતી, તેની પાસે કોઈ મંજૂરી ન હોવાનું બહાર આવ્યું છે. ખુલ્લા પાર્ટી પ્લોટમાં ત્રણ માળનો શેડ ઊભો કરી ગેમિંગ ઝોન બનાવી દેવાયું હતું. ગેમ ઝોન એ નાના બાળકો માટે રમવાનું એક સાધન હોય છે, જેને સેફ્ટી સાધનો ન હોવા છતાં તેને કોન્ટ્રાક્ટર તેમજ પ્રશાસનની બેદરકારીથી નાના ભૂલકાઓ આગની ચપેટમાં હોમાયા છે. જેને પગલે આણંદ જિલ્લાના ખંભાત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગવારા ટાવર પાસે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ખંભાત કોંગ્રેસ ઉમેદવાર મહેન્દ્રસિંહ પરમાર, કોંગ્રેસ અગ્રણીઓ કૃષ્ણભાઈ પટેલ, નીતિનભાઈ બ્રહ્મભટ્ટ તેમજ સુનિલભાઈ રાવળ, ચંદુભાઈ કડિયા, સાવતસિંહ ગોહિલ, સુરેશભાઈ રબારી, પ્રફુલભાઈ ચુનારા, ભારતીબેન રાણા સહિત ખૂબ જ મોટી સંખ્યામાં ગવારા ઉપસ્થિત રહ્યા હતા.
ખરી રીતે જોવા જઈએ કે ગેમ ઝોન, આ ગેમ ઝોનની અંદર જે એનઓસી જોઈએ, જે ક્યારેક કોઈ બનાવો બને, અગ્નિકાંડ હોય કે કોઈ પણ બનાવો બને તો એ ન બને એના માટે એનઓસીની વાત હોય, ત્યારે રાજકોટ નગરપાલિકાએ આ બાબતે કંઈ પણ ધ્યાન નથી રાખ્યું, સરકારશ્રીએ પણ આ બાબતે કંઈ ધ્યાન નથી રાખ્યું.
કોંગ્રેસ સમિતિ દ્વારા હૃદયપૂર્વક મૃતક બાળકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી, તેમજ બે મિનિટનું મૌન પણ પાળવામાં આવ્યું હતું.
અને આવા ગુજરાતની અંદર એક નહીં પાંચ પાંચ સાત સાત બનાવો બન્યા. વડોદરાની અંદર હરણીકાંડ હોય, તે જ રીતે સુરતની અંદર તક્ષશિલાનો જે બનાવ બન્યો, મોરબીની અંદર જે મોરબીનો પૂરતો ચૂલ જે ખરેખર એનઓસી વગર અને મંજૂરી વગરના આવા જે પ્રોગ્રામો થઈ રહ્યા છે અને એની સેફટી માટેના જ્યારે સાધનો ના હોય અને સરકાર આંખ મિચોડ કરતી હોય, ત્યારે હું ચોક્કસ માનું છું કે આવા જે બનાવો બને છે એ સરકારે એની ઉપર ધ્યાન આપવું જોઈએ. અને ભારતીય જનતા પાર્ટીની સરકાર આ બાબતે સદંતર ફેલ ગયેલી છે અને એમને એમની જવાબદારી સ્વીકારવી જોઈએ. સરકારી અધિકારીઓ પણ આ બાબતે ધ્યાન નથી આપતા. નગરપાલિકાના ચીફ ઓફિસર હોય, કમિશનર હોય, કલેક્ટરશ્રી હોય, આ બધાએ જો ધ્યાન આપ્યું હોત તો આ તેત્રીસ તેત્રીસ જે જાનો ગુમાવી છે, આ ભૂલકાઓને જે આજે આપણી વચ્ચેથી રહ્યા નથી અને દુઃખદ અવસાન થયા છે, એ કદાચ આ સેફટીના સાધનો હોત અને નગરપાલિકાએ જો કમ્પ્લીટ ધ્યાન આપ્યું હોત તો કદાચ આવા બનાવ ના બનત, એ ચોક્કસપણે અમે માનીએ છીએ.
ટાવર હતું પાંચ મિનિટ પહોંચતો. શ્રદ્ધાંજલિ અર્પણ.
અને આ જે તેત્રીસે તેત્રીસ જે ભૂલકાઓ અને યુવાનોનો જે હોમાણા છે અને એમના પરિવારને જે દુઃખ અને આપત્તિ આવી છે, ત્યારે અમે આવા ભૂલકાઓને, એમના પરિવારને શ્રદ્ધાંજલિ રૂપે અમે એમની શ્રદ્ધાંજલિ આપવા માટેનો આજનો આ પ્રોગ્રામ અહીંયા અમે રાખ્યો છે.
એટલે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ આજરોજ ખંભાત ગવારા ટાવર ખાતે રાખેલ છે, તેના વિશે આપ શું કહેવા માંગો છો?
આ દુઃખદ ઘટનામાં જે પણ બાળકોના અને પરિવાર પર જે ભગવાન આવી પડેલી જે કરુણ ઘટનાને એમના પરિવારજનો કે ભગવાન માતાજી એમને ખૂબ શક્તિ આપે દુઃખ સહન કરવાની. અને આ તેત્રીસ નાના ભૂલકાઓમાં જે મોતના જવાબદાર છે, જે જે લોકો પણ હોય, કોઈ પણ હોય, સરકારી તંત્ર હોય કે જે કોન્ટ્રાક્ટરો હોય, એમના પર કડકમાં કડક કાયદાનો કોરડો વીંચવો જોઈએ, તો જ એ સાચી શ્રદ્ધાંજલિ એમના પરિવારોને મળી કહેવાય.